ઓમ Bhakti Dhara Gujarati.
તો Bhagwan Shiv એ પ્રથમ છે નારદ. એનું રૂપ કેવું છે? તો કે શિષ્ય મંદાગ્નિ ધારે ભાલચંદ્ર ત્રિલોચન. ભગવાન શિવજીના રૂપની જે આપણે કલ્પના કરી એ ભગવાન શિવનું રૂપ કેવું? તો કે મસ્તક ઉપર જટા છે, શિષ્ય મંદાગ્નિ ધારી, જટાની ઉપર ગંગા બિરાજે, ભાલચંદ્ર છે, ત્રિનેત્ર છે. આવા ભગવાનના રૂપની આપણે સુંદર કલ્પના કરી. પાંચ મસ્તકો છે, પ્રસન્ન મુખમુદ્રા છે, ત્રિશુલ આદિ આયુધોનું ધારણ કરેલા છે. હવે Bhagwan Shiv છે. અને શિવ એક એવા કે સૌથી જુદા છે, સૌથી અલગ છે. એક ભગવાન મહાદેવની એક સુંદર દિવ્ય વંદના છે, જેમાં પાંચ મુખોનું સુંદર વર્ણન કર્યું છે. એ ઓછી વંદના બોલાય છે, ભાગ્યે જ કોઈ બોલતું હોય છે, લોકપ્રિય ઓછી છે. વંદના પ્રકરણની વંદના છે. વંદે પંચમુખાંબુજમ. ભગવાન શિવજીના પાંચ મુખ છે, એક એક મુખમાં ત્રણ નેત્રો છે અને મસ્તક ઉપર જટા છે. આવી એક મહાદેવની વંદના છે. આવો સવાર સવારમાં ભગવાન શિવજીને વંદના કરીએ. વંદન કરવાથી જીવનની વેદનાઓ ઓછી થાય છે. આ વંદના ભાગ્યે જ બોલાતી હોય છે. ધીમે ધીમે આ વંદના લોકપ્રિય બને, તેથી વારંવાર કથાના માધ્યમે અમે બોલતા રહીએ છીએ અને ગાતા રહીએ છીએ, ભાવથી અને આદરથી.
વંદે પંચમુખાંબુજં ત્રિનયનમ વંદે લલાટેક્ષણમ.
વંદે ભગવાનના ભાલમાં નેત્ર છે. આ વિશ્વના એક જ દેવ એવા છે Mahadev, જેના કપાળમાં આંખ છે. તેથી મહાદેવનું નામ વિરૂપાક્ષ છે. વિચિત્ર પ્રકારનું નેત્ર ભગવાન મહાદેવના ભાલમાં હોવાથી ભગવાન મહાદેવને આપણે વિરૂપાક્ષ કહીએ છીએ. વિશેષ પ્રકારે એમની ઉપાસના થાય છે. લલાટની અંદર વિલક્ષણ નેત્રને ધારણ કરનારા એવા ભગવાન Mahadev, પ્રસન્ન મુખમુદ્રાને ધારણ કરનારા પાંચ મુખવાળા Mahadev, પંચમુખા Mahadev, પંચમુખા હનુમાન ભગવાન મહાદેવજી, અમે તમને પ્રણામ કરીએ છીએ. મસ્તક ઉપર સુંદર જટાને ધારણ કરનારા, નાનકડી નાનકડી જટાને વ્યોમગત પૂરા આકાશમાં ફેલાયેલી મહાદેવજી આપને જટા છે. જટા સુમુકુટ, જટારૂપી મુકુટને ધારણ કરનારા, સોના ચાંદી હીરા મોતી ઝવેરાતનો મુકુટ નથી, જટારૂપી મુકુટને ધારણ કરનારા એવા મહાદેવજી અને જટારૂપી મુકુટની શોભાની વૃદ્ધિ માટે ભાલમાં ચંદ્રને ધારણ કરનારા, અર્ધચંદ્ર ધારણ કરનારા અને વિશ્વના કલ્યાણ માટે જટા જટામાંથી નિરંતર ગંગાને વહેતી કરનારા, ગંગાને ધરનારા એવા ભગવાન Mahadev, હું આપને પ્રણામ કરું છું. આ છે મહાદેવની વંદના. અંગ ઉપર ભસ્મને ધારણ કરી જગત નાશવંત છે તેવો બોધ આપતા ભગવાન શંકરજી ભાલમાં ત્રિપુંડ કરીને આપની શોભાની વૃદ્ધિ કરનારા જટિલ રૂપધારી ભગવાન શંકરજી પ્રણામ કરું છું. અષ્ટમૂર્તિ સ્વરૂપ ભગવાન, મારા પ્રણામને સ્વીકાર કરો. જે આપના ચરણે શરણે આવે છે ને સુખ આપો, સુખની વૃદ્ધિ કરો છો, સુખનો વિસ્તાર કરો છો, વંશ આપો છો, વંશનો વિસ્તાર કરો છો. એવા આપીને પછી વિસ્તાર કરનારા, કલ્યાણને કલ્યાણનો વિસ્તાર કરનારા, સુખને સુખનો વિસ્તાર કરનારા એવા ભગવાન મહાદેવજી, હું તમને પગે લાગુ છું. આ છે વંદના મહાદેવની. આ એ ભાવ સે ઓર આદર કે સાથ.
વંદે પંચમુખાંબુજં ત્રિનયનમ વંદે લલાટે ક્ષણમ
ભગવાન પગે લાગુ છું.
વંદે વ્યોમગતં જટાશુ મુકુટમ વંદે ચંદ્રાર્ધ ગંગાધરમ વંદે ભસ્મકૃતં ત્રિપુંડ જટિલમ
વંદે
અષ્ટમૂર્ત્યાત્મકમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવં શંકરમ વંદે શિવં શંકરમ.
એમાંની એક વંદના આપણને સૌને મુખપાઠ છે, આપણને સૌને આવડે છે અને આપણે વારંવાર બોલતા હોઈએ અને બોલવી પણ જોઈએ. આખું વંદના પ્રકરણમાંથી બધી જ અલગ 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 વંદનાઓ છે, એમાંની એક વંદના લોકપ્રિય છે અને તમને સૌને આવડે છે, એટલે આપણે સાથે બોલીએ. સવાર સવારનો સમય છે અને આ વંદના હેમાંગભાઈની દીકરી દિત્યાને પણ આવડે છે. આટલી નાનકડી હોવા છતાં એ કંઠસ્થ અને મુખપાઠ બોલી શકે છે. તો આપણને પણ મુખપાઠ હોઈ શકે, આપણને પણ કંઠસ્થ હોઈ શકે છે. તો આ એ ભાવ છે બધા આદર કે સાથ.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ
જગતના કારણ સ્વરૂપ પરમાત્મા હું પ્રણામ કરું છું. તમે ઉમાપતિ મહાદેવજી મારી વંદનાનો સ્વીકાર કરો.
વંદે પન્નગભૂષણમ મૃગધરમ.
પન્નગભૂ અંગ ઉપર મૃગચર્મને ધારણ કરનારા,
વંદે પશૂનાં પતિમ.
જીવ માત્રના ઈશ્વર, પશુનામ પતિ. એટલે પશુ એટલે ગાય, ભેંસ, બળદ નહીં, પશુ એટલે જીવ. જીવના ઈશ્વર Bhagwan Shiv. પન્નગનો અર્થ થાય સર્પ. પન્નગ ભૂષણમ, સર્પને એક શબ્દમાં પન્નગ પણ કહેવાય છે. જે સૂતા સૂતા ચાલે, ચરકતા ચરકતા ચાલે છે, સરકતા સરકતા, એવા ભગવાન શિવજી. વાસુકે કંઠભૂષણમ નાગેન્દ્ર હરાય, મોટા મોટા નાગોને હાર પહેરનારા ભગવાન મહાદેવજી, એવા Mahadev હું પ્રણામ કરું છું. આપણે પલંગ કહીએ ને, સુવા માટેની પલંગ, પન્નગ ભૂષણમ. આટકાટના લાકડામાંથી બનાવે તેને ખાટલો કહેવાય, સારા લાકડામાંથી બનાવે તેને પલંગ કહેવાય, અને એના ઉપર સારું બન્યું હોય તો ઢોલિયો કહેવાય. ને હવે આ બધું આપણને જોવું અસંભવ લાગે છે કોઈ જગ્યાએ, ભાગ્યે જ ગામડાઓની અંદર દેખાય, બાકી તો આખી દુનિયા પરિવર્તનશીલ છે. આવા ભગવાન મહાદેવજી હું પ્રણામ કરું છું. આ વંદના છે મહાદેવની.
વંદે સૂર્ય શશાંકવહ્નિ નયનમ.
ન સૂર્ય ચંદ્ર અગ્નિ જેમના નેત્રો છે એવા Mahadev.
વંદે મુકુંદમ પ્રિયમ.
ભગવાન વિષ્ણુને બહુ જ તમે વાલા છો એવા Mahadev.
વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ. વંદે શિવમ શંકરમ. વંદે શિવમ શંકરમ.
ભગવાન શિવજીનું રૂપ, ભગવાન શિવજીનું સ્વરૂપ અને ભગવાન શિવનો સ્વીકાર એ લૌકિક નથી, એ અલૌકિક છે. પુષ્પદંત મહારાજે કહ્યું કે મહોક્ષમ ખટવાંગમ ફરશુ રજનમ ભસ્મ પડીનમ. હવે આવા ઉપકરણો વડે કોઈ પોતાનું જીવન નિર્વાહ ચલાવી શકે? અને વધારે હું કહ્યું હતું કે કપાલમ ચેતિયત, બસ ખોપડીઓની માળા પહેરીશ, તવ વરદમ તંત્રોપકરણ. હે વરદ, દુનિયાના દરેક વરદાનો દેવાને સમર્થ એવા ભગવાન મહાદેવજી, આપના ઉપકરણો એટલા જ છે, તો પણ ભ્રુકુટી માત્રથી તમે દેવતાઓને વરદાન આપો છો. આવા ભગવાન Mahadev જેમની પાસે કાંઈ નથી તો પણ દેવતાઓને હંમેશા સમૃદ્ધિ આપે છે. ઘણા પ્રવચનકારો કહે કે જેમની પાસે કાંઈ નથી એ આપણને શું આપે? પણ ક્યારેક દેવતાઓને મળીને તમે પૂછી લ્યો કે દેવતાઓ પાસે જે વૈભવ છે આ બધો કોને આપ્યો છે?
એ મહાદેવે તો આપ્યો છે વરદાન પોતાના ભ્રુવના ઈશારા માત્ર થઈ. અને પોતાએ શું રાખ્યું? તો કે મહોક્ષ બુઢ્ઢો બળદ, ગેલો બળદ, ખેતીમાંથી કામ કરી કરી નીકળી ગયેલો બળદ. ભગવાન મહાદેવજીએ આખલાનો સ્વીકાર નથી કર્યો. બજારમાં જે રખડતો એનો કોકને માથું મારી દે, આનો સ્વીકાર ભગવાને નથી કર્યો. ભગવાને વૃદ્ધ બળદનો સ્વીકાર કર્યો છે, જેને જીવન પર્યંત ખેતીમાં કામ કર્યું છે. આપણે શિવાલયમાં જઈએ છીએ અને નંદી મહારાજને પ્રણામ કરીએ છીએ. નંદી મહારાજ આખલો નથી, એ નંદી મહારાજ વૃદ્ધ બળદ છે, જેને આપણે શિવાલયમાં પૂજા કરીએ છીએ. એ તો હવે બધું ટ્રેક્ટરની શોધ થઈ, બાકી આપણે ખેડૂતોને પૂછીએ તો ખબર પડે ખેતીનો આધાર બળદ હતા. અને આ દેશનો ખેડૂત વૃદ્ધ બળદની કેટલી સેવા કરતો હતો. બળદ વૃદ્ધ થાય, ગરડો થઈ જાય, ગરડા બળદની સેવા કરે. પડખા ન ફરી શકે તો બાજુવાળાને બે જણાને બોલાવે, ગુણું ગુણું કુણું કુણું ઘાસ પાથરે, સાદરા પાથરે અને બળદને પડખા ફેરવે. એક પડખે જો બળદ સૂતો રહે તો એને ભાઠા પડી જાય. બળદ ખાઈ ન શકે, બળદ પી ન શકે, મોઢું પકડીને નાળ દ્વારા બળદને કાંઈ પાવામાં આવે. અને ખેડૂત સવારમાં ઊભો થાય ને મોઢું પછી જોવે, પહેલા પોતાના બળદને જોવા જાય અને બળદને કહે કે તે જિંદગી આખી મારા ખેતરમાં કામ કર્યું છે, અન્ન ભંડાર ભરી દીધા છે, નહીં કોઈ રાવ નહીં કોઈ ફરિયાદ, કોઈ દેવું નથી કહ્યું કે આજે હું કામ નહીં કરું, આજે હું થાકી ગયો છું. કોઈ અપેક્ષા નહીં રાખે કે જમીનમાં મને ભાગ જોઈએ છે, ખેતરમાં જે અનાજ થાય તેમાં પણ મારો ભાગ લાગે. નહીં કોઈ આશા, નહીં કોઈ અપેક્ષા. જિંદગી આખી હે બળદ તે અમારા ખેતરમાં કામ કર્યું છે. ડાયો ખેડૂત વૃદ્ધ બળદને મળવા માટે જાય બળદના માથા પર ને પીઠ ઉપર હાથ ફેરવે. જ્યાં બળદના માથા પર આઠ હાથ ફેરવે ને ત્યાં બળદના આંખોમાંથી બોર બોર જેવડા આહું પડવા લાગે. કારણ કે લાગણીની દરેકને જરૂર છે. લાગણીહીન મનુષ્ય આ ધરતી પર રહેવાના અધિકારી પણ નથી. પથ્થર હૃદયનો માણસ આ જીવનમાં કોઈ ઉપયોગી નથી. આવા દયાવાળા ખેડૂતો હતા. સાત સાત વર્ષના દુષ્કાળ અકાળ પડતા હતા, પણ ખેડૂતના ઘરમાં અન્ન અખૂટ રહેતા હતા, અન્ન ખૂટતા નહીં હતા. અને જ્યારથી માનસિકતા બદલી, બળદ વૃદ્ધ થાય, નાથમોરડા કાઢીને બળદને છૂટો મૂકી દે અથવા કોઈ કસાઈને આપી દે, એ ખેડૂતને ભગવાન કેમ માફ કરે?
તેથી ભગવાન મહાદેવે કહ્યું, આ દેશના માણસો તારું સન્માન માન કરે કે ન કરે મને ખબર છે. જિંદગી આખી તે માનવની સેવા કરી અને ભંડાર ભરી દીધા છે. અને તો ગાયનું સંતાન છે અને ગાયને વિશ્વની માતા તરીકે દરજ્જો મળ્યો છે, જેમનું દર્શન કરવા માત્રથી તેત્રીસ કરોડ દેવતાઓ છે, જેમાં જેના દૂધમાં અમૃત છે, એવું ગાય માતાનું તો સંતાન છે.